નમસ્કાર ગુજરાત, તાજા અને ખૂબ જ ચિંતાજનક મોટા સમાચાર ગુજરાતના ભૂપેન્દ્રભાઈ પટેલ હવે સીએમએ આપી દીધું રાજીનામું. સુપ્રીમ કોર્ટ અને મુખ્યમંત્રી જેલમાં. પીએમ મોદીએ તાત્કાલિક બોલાવી બેઠક. નેતાઓએ ચૂંટણી પંચને કરી અરજી અને જેલમાં જતા સીએમનું મોટું નિવેદન. જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. પીએમ મોદીના હોટલનું ભાડું એંસી લાખ રૂપિયા. પ્રોજેક્ટ ટાઈગરના કાર્યક્રમ માટે કર્ણાટકના પ્રવાસ દરમિયાન વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગયા વર્ષે મૈસૂરની એક હોટલમાં રોકાયા હતા. જોકે હોટલનો દાવો કર્યો છે કે હજુ સુધી બિલના એંસી લાખ રૂપિયા ચૂકવવામાં આવ્યા નથી. વિવાદ વચ્ચે કર્ણાટક સરકારે કહ્યું કે અમે આ બિલની ચૂકવણી કરીશું. રાજ્ય સરકારનો દાવો છે કે કેન્દ્રને બિલ મોકલવામાં આવ્યું હતું, પરંતુ પૈસા ચૂકવવાનો કેન્દ્ર સરકારે ઇનકાર કર્યો હતો, માટે અમે રાજ્ય સરકાર ભરીશું. તો હવે મિત્રો જાણી લો જેલમાં જતા પહેલા મુખ્યમંત્રીએ શું કહ્યું. દિલ્હીના સીએમ અરવિંદ કેજરીવાલે આત્મસમર્પણ કરતા પહેલા કાર્યકર્તાને સંબોધિત કર્યા હતા. આ દરમિયાન તેમણે કહ્યું કે સુપ્રીમ કોર્ટે તેમને એકવીસ દિવસનો સમય આપ્યો છે. આજે હું ફરી જેલમાં જઈ રહ્યો છું. મેં તાનાશાહી સામે અવાજ ઉઠાવ્યો છે. દરોડા દરમિયાન એક પણ પૈસો મળ્યો નથી. મને કોઈ પણ પુરાવા વગર જેલમાં ધકેલી દેવામાં આવ્યો છે. મારું આખું જીવન દેશને સમર્પિત છે. આપને જણાવી દઈએ મિત્રો કે કેજરીવાલ થોડા સમયમાં તિહારમાં સરેન્ડર કરશે. ત્યારબાદ શિવસેના એટલે કે યુબીટીના નેતા સંજય રાઉતે એક્ઝિટ પોલના ડેટાને નકારી કાઢ્યા છે અને તેને પૈસાની રમત ગણાવી છે. તેમણે કહ્યું કે આ એક્ઝિટ પોલ એ ઓપિનિયન પોલ અને કોર્પોરેટ પોલ છે. પૈસા ફેંકો અને સો જુઓ, તમે ગમે તે રીતે આંકડાની ગણતરી કરી શકો છો. આવતીકાલે આપણે સત્તામાં હોઈશું, આપણી પાસે પણ પૈસા હશે, તેથી આપણે પણ ઈચ્છા મુજબ આંકડાઓ પણ કાઢી શકીએ છીએ. રાઉતે ઉમેર્યું કે ઇન્ડિયા ગઠબંધન બસો પંચાણુંથી લઈને ત્રણસો ને દસ જેટલી સીટો જીતીને સરકાર બનાવવા જઈ રહ્યું છે. હવે મુખ્યમંત્રી પણ જેલમાં અને સુપ્રીમ કોર્ટનો આભાર. આમ આદમી પાર્ટીના સંયોજક અને દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલે જામીનની મુદત પૂર્ણ થતાં તિહાર જેલતંત્ર સામે પોતાનું આત્મસમર્પણ કર્યું હતું. તેમણે રાજઘાટ પર જઈ મહાત્મા ગાંધીને શ્રદ્ધાંજલિ આપી અને કનોટ પ્લેસ સ્થિત હનુમાન મંદિરમાં જઈને આશીર્વાદ પણ લીધા હતા. તેમણે એક્સ પર એક પોસ્ટ કરીને શેર કરી છે અને લખ્યું છે કે એકવીસ દિવસની જામીન આપવા બદલ સુપ્રીમ કોર્ટનો આભાર. ત્યારબાદ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ રાતોરાત બોલાવી સમીક્ષા બેઠક. દિલ્હીમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દેશમાં ભારે ગરમીની સ્થિતિની સમીક્ષા કરવા માટે એક બેઠક યોજી હતી, જેમાં જવાબદાર અધિકારીઓ અને દિગ્ગજ નેતાઓ હાજર રહ્યા હતા. આ પહેલા તેણે ચક્રવાત રેમલ સ્થિતિ ઉપર ખાસ કરીને પૂર્વોત્તર રાજ્યોને ખાસ સમીક્ષા બેઠક યોજી હતી. આપને જણાવી દઈએ મિત્રો કે પીએમ મોદીની અધ્યક્ષતામાં આજે મહત્વની સાત બેઠક એક પછી એક યોજાઈ રહી છે.
આગળના મહત્વના સમાચાર પર એક નજર કરીએ તો મિત્રો, ઇન્ડિયા ગઠબંધનના નેતાઓ ચૂંટણી પંચને મળ્યા અને કહ્યું કે ઈવીએમ પરિણામો પહેલા પોસ્ટલ બેલેટના પરિણામો જાહેર કરવા જોઈએ. ગણતરીના નિયમ મુજબ એ જ રીતે ગણતરી થવી જોઈએ. સુપરવાઇઝરે આ નિયમનો અમલ કરવો જોઈએ. મતગણતરી પર સીસીટીવી દ્વારા પણ દેખરેખ રાખવી જોઈએ અને કંટ્રોલ યુનિટની ચકાસણી કરવી જોઈએ. મશીનમાંથી આવતા ડેટાની પુષ્ટિ થવી જોઈએ. જ્યારે ઈવીએમ સીલ કરવામાં આવે છે ત્યારે તેની ચકાસણી કરવામાં આવે છે અને ગણતરીના એજન્ટો પણ ત્યાં હાજર હોય છે. હવે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પાઠવી શુભેચ્છા. આ ગઈકાલે અરુણાચલ પ્રદેશ અને સિક્કિમ વિધાનસભા ચૂંટણીના પરિણામો જાહેર થયા હતા, જેમાં અરુણાચલ પ્રદેશમાં ભાજપે સાઠમાંથી છેતાલીસ બેઠકો મેળવી બહુમતી પ્રાપ્ત કરી છે, જેને લઈને સીએમ ભૂપેન્દ્ર પટેલે અરુણાચલ પ્રદેશના કાર્યકર્તાઓ અને સીએમ પેમા ખાંડુને અભિનંદન પાઠવ્યા હતા. સીએમએ લખ્યું કે અરુણાચલ પ્રદેશનો ભાજપ સરકારના નેતૃત્વમાં વિકાસ થયો છે, જેને લઈને ફરી એકવાર લોકોએ વિશ્વાસ વ્યક્ત કર્યો છે. હવે મુખ્યમંત્રીએ રાતોરાત આપી દીધું રાજીનામું. અરુણાચલ પ્રદેશમાં ભાજપ સતત ત્રીજી વખત સત્તામાં આવ્યું છે. સાઠમાંથી છેતાલીસ વિધાનસભા બેઠકો જીતીને બહુમતી પ્રાપ્ત કરી છે. આ પછી રાજ્યના મુખ્યમંત્રી પેમા ખાંડુએ રાજ્યપાલ કેરી પરનાઇકને સાથે મુલાકાત કરી છે અને રાજીનામું સુપ્રત કર્યું છે. રાજ્યપાલે ખાંડુનું રાજીનામું સ્વીકારી પણ લીધું છે અને નવી સરકારના શપથ ગ્રહણ ન થાય ત્યાં સુધી તેમને મંત્રી પરિષદમાં રહેવા માટે વિનંતી પણ કરી છે.